અમદાવાદના વસ્ત્રાલમાં અસામાજિક તત્વોએ મચાવ્યો આતંક, 20થી વધુ વાહનોમાં કરી તોડફોડ. વડોદરાની ઈ બાઇક બનાવતી વોર્ડ વિઝાર્ડ કંપની પર આવકવેરા વિભાગના દરોડા, વેપારીઓ અને બિલ્ડરોમાં ફેલાયો ફફડાટ. ફાર્મા કંપની cadilaCMD Rajiv Modi સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવનાર બલ્ગેરિયન યુવતી 14 દિવસે મળી. આરોપી રાજીવ મોદી વિદેશમાં હોવાની પોલીસને શંકા. સ્ટેચ્યુઓફ્યુનિટી કેવડિયાથી 12 કિલોમીટર દૂર એરપોર્ટ બનાવવામાં આવશે. હાલ તિલકવાડા ખાતે એરપોર્ટ બનાવવા અંગે સરકારની કવાયત શરૂ. જમીન કૌભાંડ અંગે EDએ ઉત્તરાખંડના પૂર્વ મંત્રી અને કોંગ્રેસના નેતા હરકસિંહ રાવતના ઘર સહિત 17 સ્થળો પર પાડ્યા દરોડા. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ સત્તાધારી પક્ષ સાથે જોડાયેલા રહેવાની તકવાદી રાજકારણીઓની ઈચ્છા પર ચિંતા વ્યક્ત કરતા કહ્યું, વિચારધારામાં આ પ્રકારનું પતન લોકશાહી માટે સારું નથી. પેટીએમ પેમેન્ટ બેંક બંધ થાય તે પહેલા પેટીએમ યુઝર્સ સાથે છેતરપિંડી. પેટીએમ કસ્ટમર કેરના નામે ઠગટોળકીઓ કરી રહી છે છેતરપિંડી. કોલિંગ સોલ્યુશન્સ માટે ટાટા કોમ્યુનિકેશને માઇક્રોસોફ્ટ સાથે કરી ભાગીદારી, જેથી ભારતીય એન્ટરપ્રાઇઝની કાર્યક્ષમતામાં થશે વધારો. કર્ણાટકના રાયચુર જિલ્લામાંથી મળેલી મૂર્તિની આસપાસ કોતરેલા છે 10 અવતાર. મૂર્તિ 11મી કે 12મી સદીની હોવાનું પુરાતત્વવિદોનું અનુમાન. શિકાગોમાં હૈદરાબાદનો રહેવાસી ભારતીય વિદ્યાર્થી હુમલાનો ભોગ બનતા તેનું માથું ફાટ્યું. પત્નીએ માંગી વિદેશ મંત્રી પાસે મદદ.